તો ગેટની અંદર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન આ બાજુ જોઈ શકો કે તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ચારે બાજુ સિરીઝ લાગી ગઈ છે મિત્રો. અને આ બાજુ પણ જોઈ શકો કે ગેટની બહાર સર્કલ છે, ત્યાં પણ સિરીઝ લાગી ગઈ છે મિત્રો. તો બધી જગ્યાએ શણગાર ચાલુ થઈ ગયો છે મિત્રો તિથિનો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો ચાલો મિત્રો, અંદર જઈને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન, તિથિની જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને આનો એક વીડિયો પણ આપણે મૂકી દીધો છે યુટ્યુબમાં, ટાઈમ હોય તો જોઈ શકો છો મિત્રો. કાર્યાલય જોઈ શકો કે કાર્યાલયમાં બધી બાજુ છે સિરીઝ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામભાઈ રાધનપુરથી, અશોકભાઈ દેવમુરારી બાપસ્તરામભાઈ, ભરતભાઈ ડાભી બાપસ્તરામ. તો ફૂલ તૈયારી છે, જોઈ શકો છો બાપાની.
જય સિયારામ.
તો આજના કાળ લાઈવ દર્શન.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ.
જ્યાં બાકી પ્રસાદ લઈ આવે દર્શન કરીને. બાપા સીતારામ.
બાપાને તિથિના થોડાક દિવસની વાર છે ને જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલો છે તે. બાપાની મોજ રાજકોટ બાપસ્તરામભાઈ, વાલજીભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મંદિરની સામે આવી ગયા છે અને બાપાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના મંદિર લાગી રહ્યું છે મિત્રો. સિરીઝ પણ લાગી ગઈ છે ઉપર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. શિરકભાઈ બાપાની મોજ, મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ આવી ગયો તું આમાં. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો આજનું ટ્રાફિક. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. પ્રતાપભાઈ ચુડાસમા બાપા સીતારામભાઈ, ભરતભાઈ ચૌધરી બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામ, જય માતાજી દાદા સીતારામ. સારું
કેમ છે?
તો વાંધો નહીં, સારું.
ક્યાં હતો? ભાઈ પાસે હતો?
ના ના, હું જમીને જે આવ્યો છું, અહીંયા વીડિયો ઉતારવા. હાલો વાલજીભાઈ બાપા સીતારામભાઈ, રાધે રાધે. તો બાપાના ગાદી મંદિરના લાઈવ દર્શન. દિવ્યા બારે બાપા સીતારામ.
ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ભરતભાઈ ચૌધરી બાપસ્તરામભાઈ, ઈશ્વરગીરી બાપસ્તરામ રતનપુર, જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. જોઈ શકો પુંજાણીને પણ તમે, વિલાસ બાપુ ને બધા ઊભા છે. વિઠ્ઠલભાઈ બાપસ્તરામ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. દિવ્યા બારિયા બાપસ્તરામ. આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો છો. સામે બાપાની મંદિર વગેરે બધું જોઈ શકો છો. ગોદરાને એવું બાપા હયાત ત્યારની બધી વસ્તુ છે. બાપાના શરણ પણ જોઈ શકો છો. તો મિત્રો, જે મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય, તમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:15 બાજુ છે સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે 8 વાગે છે બાપાના લાઈવ દર્શન. ગૌરીબેન બાપસ્તરામ, બારિયા બળવંતભાઈ બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. લાલજીભાઈ બાપસ્તરામભાઈ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ. તિથિની તૈયારી જોઈ શકો છો સુંદર મજાની. ચાલો સમાધિ મંદિરે જઈએ. તમારો વધારે ટાઈમ નહીં લેતા. પ્રકાશભાઈ કાકડિયા બાપસ્તરામભાઈ. તો મિત્રો, આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન. હે માણસો વંજારા બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન.
મારી છે.
હા, કેમ આટા મારો અહીંયા?
હાથમાં છે, પગમાં છે.
ભૂરી. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો.
હા હા હવે કેમ તમને મૂકીને જઈએ ને અમે.
નીરુભાઈ જોશી બાપસ્તરામ. આમાં કઈ તારીખ છે?
હા હા.
હા, મલજીભાઈ ની નાવડી નાની છે એ.
નહીં નહીં નહીં, મારો આજ કેન્સલ જ રાખેલું છે.
તારથી નાની તારી બેન છે?
હા, કેન્સલ રાખેલું છે.
તો તારી બેન છે હગી.
ને તમે ખાઈ લેજો, પણ આજ કેન્સલ રાખેલું છે, આજ કોઈ નહીં.
ખૂબ ખૂબ આભાર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો ધજાના દર્શન કરાવી મિત્રો. 5 મિનિટ લાઈવ. બધા જ મિત્રોના બાપસ્તરામ, જય શ્રી રામ. વાલજીભાઈ બાપસ્તરામભાઈ, ગૌરીબેન બાપસ્તરામ. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. હું છે તારું નામ?
નીવા.
નિવા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. નીતા અમદાવાદી, જય બાપા સીતારામ, બાપા સીતારામ. ચાલો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. શું નામ છે તારું? ધ્રુવિતા. ચાલો મિત્રો, ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પુણેથી હરસુખભાઈ કાતરિયા લાઈવમાં જોડાઈ જશે, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તમારો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને સિરીઝ પણ ધીમે ધીમે લાગવા માંડી છે મિત્રો, જોઈ શકો છો. પ્રદીપભાઈ પાલીતાણાથી લાઈવમાં જોડી જાય, બાપા સીતારામભાઈ. વિઠ્ઠલભાઈ, બાપા સીતારામભાઈ. ભાઈ, તમે લાઈક કરો છો તે અમે દર્શન કરી શકીએ છીએ. તો ધ્યાનના લાઈવ દર્શન. હા ભાઈ, સાચી વાત છે. તમે બધા જોડાવો એટલા માટે હું પણ લાઈક કરું છું કે ઘરે બેસીને તમે પણ દર્શન કરી શકો. તો ધ્યાનના આજના લાઈવ દર્શન, બધા જ મિત્રોને બાપા સીતારામ. તો મિત્રો, ચેનલમાં જે મિત્રો પહેલી વાર હોય તેમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. કાંતિલાલ પટેલ, બાબા હરિપુરાથી ભટ્ટ કંદર, ઘણા ટાઈમ પછી લાઈવમાં, બાબા સીતારામભાઈ. દરેકની મનોકામના પૂરી કરે, સાચી વાત છે. તો મિત્રો, વડ પાસે આવી ગયા છે, વડમાં બાપાના દર્શન થશે. ધ્યાનથી જુઓ તો બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. અને આ વડ છે તેની નીચે છે બેસીને બાપા ધ્યાન ધરતા, એટલા માટે અહીં ધ્યાન મંદિર નામ પડ્યું છે. અને સામે સમાધિ મંદિર એ બાપાની સમાધિ છે. આજના લાઈવ દર્શન. વાલજીભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહીજો. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે મિત્રો. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ, બાપાના મંદિરના સામેથી દર્શન કરાવીશું અને તમારો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો. ચાલો, તો મંદિરની સામે આવી ગયા છે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. કૃષ્ણા રમેશ સોલંકી, અવસ્થાભાઈ, સલામભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો મંદિરની સામે આવી ગયા છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. સીઝ લાગી ગઈ છે મંદિરમાં અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો, આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, 6:15 પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મુકેશભાઈ, ખૂબ ખૂબ તમારો પણ આભાર. ધીરેશભાઈ બાબસ્તા, તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. શુભ રાત્રિ. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. પૂનમ કઈ તારીખે છે? પૂનમ 13 છે, 13/1, 13 તારીખે છે ભાઈ આપણે પૂનમ, સોમવાર, 13 તારીખને સોમવારે કાંતિભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.